એરટેલ દ્વારા 5જીની પ્રથમ એનિવર્સરીના અવસરે એરટેલ 5જી પ્લસ એક્સપિરિયન્સનું આયોજન કરવામાં આવ્યું છે. 23મી ફેબ્રુઆરી 2024. એરટેલ 5જી પ્લાનની શરૂઆત એક વર્ષની અંદર ભારતની અગ્રણી ટેલિકોમ્યુનિકેશન સેવા પ્રદાતાઓમાંથી એક ભારતી એરટેલે આજે જાહેરાત કરી છે કે તેના ગુજરાતમાં 2.2 મિલિયનથી વધુ અનન્ય 5જી ગ્રાહકો છે. કંપનીએ એ પણ જાહેરાત કરી છે કે એરટેલ 5જી પ્લસ સેવા લોન્ચ થયાના માત્ર 12 મહિનામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ઉપલબ્ધ છે. એરટેલની 5જી સેવા હવે દેશના તમામ જિલ્લાઓમાં અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઉપલબ્ધ છે. એરટેલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તેની સેવાઓ ઉપલબ્ધ કરવામાં તેનું નેટવર્ક વ્યાપકપણે શરૂ કર્યું છે. કચ્છના રણની સફેદ રેતી, દ્વારકાના દરિયાકાંઠાની સુંદરતા, ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટી, સાબરમતીના ગાંધી આશ્રમથી લઈને આઇકોનિક અટલ બ્રિજ સુધી એરટેલ તેના 5જી રોલ આઉટને ઝડપી વેગ આપવાનું ચાલુ રાખ્યું છે. એરટેલ એમ પણ જણાવ્યું હતું કે તેનું 5જી કવરેજ ગુજરાતના તમામ 33 જિલ્લાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવમાં ઉપલબ્ધ છે. ભારતી એરટેલ અગાઉ જણાવ્યું હતું કે તે સપ્ટેમ્બરમાં તેના નેટવર્ક પર 50 મિલિયન અનન્ય 5જી ગ્રાહકો સુધી પહોંચી ગયું છે. કંપનીના વડા સુનિલ ભારતી મિત્તલે તાજેતરમાં જાહેરાત કરી હતી કે એરટેલ સમગ્ર ભારતમાં 5000 નગરો અને 20,000 ગામડાઓમાં 5જી સેવાઓ શરૂ કરી છે અને માર્ચ 2024 સુધીમાં સમગ્ર દેશને આ ટેકનોલોજી સાથે આવરી લેવાનો ટ્રેક પર છે.
મારું નામ માયા શર્મા છે. અમે અહીંયા એરટેલ 5જી પ્લસનું વન યર એનિવર્સરી સેલિબ્રેશન કરી રહ્યા છે, જેમાં તમે જોઈ શકશો કે એરટેલ 5જીથી લાઈફ કેટલી ઇઝી થઈ ગઈ છે. જે તમે અત્યારે યુઝ કરી રહ્યા છો ઇન્ટરનેટ, દરેક યુથ એવું જ વિચારે છે કે મને ફાસ્ટર સ્પીડ મળે. એ ફાસ્ટર સ્પીડ અમે 20 to 30 times faster speed આપીએ છીએ, જેમાં તમે મૂવીઝ વગેરે ડાઉનલોડ કરી શકો છો. અને તમને બેસ્ટ પાર્ટ એ છે કે તમે આમાં હવે ખાલી જસ્ટ 5જી હેન્ડસેટ અપગ્રેડ કરવાનું છે. વિધાઉટ ચેન્જિંગ the sim તમે એરટેલ 5જીની સ્પીડ એન્જોય કરી શકશો, જેનાથી તમે સ્ટડી પર્પઝથી જોઈ લો, બેન્કિંગમાં જોઈ લો, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ જોઈ લો, બધું ઇઝી અને સ્મૂથ થઈ ગયું છે. એરટેલ 5જીથી તમે વિધાઉટ લેગિંગ ગેમ્સ સ્ટ્રીમિંગ કરી શકો છો. અમારા ગુજરાતની અંદર બધી જ જગ્યાએ, બધા ડિસ્ટ્રિક્ટમાં ઓલમોસ્ટ અમારું એરટેલ 5જી લાઈવ છે. 2 મિલિયન પ્લસ કસ્ટમર્સ અમારા અવેલેબલ છે એરટેલ 5જી નેટવર્ક પર February 2024 સુધી. તો હું બધાને એ જ રિક્વેસ્ટ કરું છું કે તમે Airtel 5G plus handset, just 5G handset upgrade કરો અને એરટેલ 5જી પ્લસની સ્પીડ એન્જોય કરી શકો છો. સેમ પ્રાઇસમાં પ્રીપેડ હોય કે પોસ્ટપેડ, તમે બધા જ કસ્ટમરને સેમ બેનિફિટ મળી રહ્યો છે. તો રિક્વેસ્ટ છે કે જસ્ટ 5જી હેન્ડસેટ અપગ્રેડ કરીને સેમ સિમ પર તમે 5જી યુઝ કરી શકશો. એરટેલ 5જી પ્લસ ઘણું બધું ઓસમ સ્પીડ છે અને ઓસમ સારો સ્પીડ છે. બધા કસ્ટમર મોસ્ટલી અમારું જે પહેલાં કરતા હતું એનાથી અત્યારે બધા 5જી યુઝ કરી રહ્યા છે અને બધા જ 5જી હેન્ડસેટ પરચેસ કરે છે. તો એ લોકોને સ્પીડ ગમી રહી છે અને અત્યારે બધે કસ્ટમર 5જી પ્લસ પર મૂવ થઈ રહ્યા છે.